કૃષ્ણકુમારસિંહના પુત્ર શિવભદ્રસિંહ ગોહિલ મહારાજ કુમાર તરીકે ઓળખાતા હતા. એમનું 91 વર્ષની વયે 31મી મે 2024 એટલે કે આજે નિધન થયું. 23 ડિસેમ્બર 1933માં એમનો જન્મ થયો. આમ તો ભારતમાં રજવાડા છે નહીં, એટલે રાજા મહારાજાનો કોઈ સવાલ નથી. રાજા મહારાજા પદવી રહી ગઈ છે, પણ bhavnagar એવું રાજ્ય છે કે જેના રાજવીઓ ત્યારેય રાજા મહારાજા હતા, આજે પ્રજાના દિલમાં રાજા મહારાજા છે અને ભવિષ્યમાં પણ એ રાજા મહારાજા જ રહેશે, કારણ કે એમનો પ્રજા પ્રત્યેનો જે સ્નેહ છે એ યથાવત રહ્યો છે, રજવાડું હોય કે ન હોય. એ જાણીતી વાત છે કે 1947માં જ્યારે દેશમાં રજવાડાઓ ઘડવાની વાત આવી ત્યારે કૃષ્ણકુમારસિંહ ગોહિલે સૌથી આગેવાની લઈ અને પોતાનું રાજ સમર્પિત કર્યું હતું. કૃષ્ણકુમારસિંહના 5 સંતાનો, સૌથી મોટા વીરભદ્રસિંહ ગોહિલ જે યુવરાજ હતા, એમના પછી શિવભદ્રસિંહ, એમના પછી 3 બહેનો. કૃષ્ણકુમારસિંહ ગોહિલ 1965 સુધી જીવ્યા. એમના નિધન વખતે શિવભદ્રસિંહ ગોહિલ ત્યાં હાજર નહોતા, અમદાવાદ હતા. 1 એપ્રિલે નિધન થયું, 2 એપ્રિલે પહોંચ્યા અને પછી અંતિમ વિધિ વગેરે થયું રાજવી પરંપરા મુજબ. મહત્વની વાત એ છે કે પછી શિવભદ્રસિંહ ગોહિલે કાગળ ઉપર લખીને વીરભદ્રસિંહજીને આપી દીધું કે હું સંપત્તિ માલ મિલકતમાં કોઈ હિસ્સો માગતો નથી, એટલે કે ભાગ પાડવામાં મારું કંઈ બાકી રહેતું નથી. સામાન્ય રીતે દેશમાં એવું અનેક જગ્યાએ જોવા મળ્યું છે કે મોટા મોટા રજવાડાઓમાં રાજા મહારાજા નિધન પછી સંતાનોમાં સંપત્તિનો મોટો વિવાદ થતો હોય. ભાવનગર રાજના કુંવરે એક પત્ર દ્વારા દાખલો બેસાડી દીધો કે અમારા લોહીમાં એ જ ખાનદાની વહે છે, ગમે એટલી સંપત્તિ હોય એના નામે વિવાદ થાય એ ભાવનગર રાજને શોભે નહીં. એટલે શિવભદ્રસિંહ ગોહિલે એક કાગળ લખીને મોકલી દીધો, જેના કારણે સંપત્તિનો વિવાદનો ક્યાંય પ્રશ્ન આવ્યો જ નહીં. અને આજે પણ 2024માં પણ ભાવનગર રાજનો જે પરિવાર છે એ લોકોમાં પ્રિય હોવાનું મોટું કારણ એ છે, ગમે એવો વિવાદ આવે કે ગમે એવો સમય આવે, એક પણ શબ્દ એવો નથી બોલતા કે જેથી એના વડવાઓને, પૂર્વજોને કે gohil વંશને નુકસાન થાય. શિવભદ્રસિંહ ગોહિલ વિશે રસપ્રદ માહિતી ગંભીરસિંહ ગોહિલે લખેલા પુસ્તક પ્રજાવત્સલ રાજવીમાં થોડી મળે છે. પ્રજાવત્સલ રાજવી એ મહારાજા કૃષ્ણકુમારસિંહનું જીવન ચરિત્ર છે. સ્વાભાવિક રીતે એમાં એમના સંતાનોની પણ વાતો છે. અને આ જે પુસ્તક છે એની પ્રસ્તાવના શિવભદ્રસિંહ પોતે લખી. પ્રસ્તાવનામાં શિવભદ્રસિંહે લખ્યું છે કે કોઈ રાજવી પરિવાર વિશે ન થયું હોય એવું ઉત્તમ આ પુસ્તક છે. એ પુસ્તકમાં શિવભદ્રસિંહ વિશેની પણ વાતો છે, જેમ કે નાનપણમાં બહુ તોફાની હતા એટલે એમના માતા મહારાણી એમને શિક્ષા પણ કરતા હતા, પણ પછી મોટા થયા પછી શિવભદ્રસિંહે સ્વીકાર્યું કે મહારાણી અમને શિક્ષા ન કરી હોત તો અમારામાં જે ગુણો વિકસાશે એ ન વિકસ્યા હોત, પરદેશમાં ભણવા મોકલી શક્યા હોત. પણ એમણે મહારાજાએ બંને સંતાનોને દહેરાદૂનની દૂન સ્કૂલમાં ભણવા મોકલ્યા, જ્યાં કાશ્મીરના યુવરાજ કરણસિંહ એટલે મહારાજા હરિસિંહના પુત્ર પણ ભણતા હતા.
અહીંયા પણ શિવભદ્રસિંહના તોફાનો ચાલુ હતા. ક્યારેક શિક્ષક એને મારે તો પછી નાટક કરવા એમણે એક વખત મોઢામાં લાલ કલરનું પ્રવાહી ભર્યું, એટલે શિક્ષકે થપ્પડ મારી ભેગું પ્રવાહી બહાર કાઢ્યું, એટલે એમ થયું મોઢામાંથી લોહી નીકળ્યું. આવા બધા તોફાનો પણ એ કરતા હતા. પાછલા વર્ષોમાં પ્રકૃતિમાં ઘણા સક્રિય થયા. 1962ની અને 1967ની ગુજરાત વિધાનસભાના સભ્ય પણ રહ્યા. એકવાર સ્વતંત્ર એટલે કે અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટાણા અને એકવાર સ્વતંત્ર પક્ષમાંથી ચૂંટાણા. પછી સ્વાધ્યાય પરિવારના પ્રણેતા પાંડુરંગ આઠવલેના સંપર્કમાં આવ્યા એટલે રાજકારણમાંથી રસ એમનો ઉડી ગયો. bhavnagar રાજ્ય હંમેશા પ્રકૃતિ અને પર્યાવરણના સંરક્ષણમાં અગ્રણી રહ્યું છે. એટલે જ્યારે સિંહની ગણતરી કરવાની થાય ત્યારે શિવભદ્રસિંહ પોતે ઓબ્ઝર્વર તરીકે પણ એમની સાથે જોડાતા, પ્રકૃતિના અન્ય કામો પણ કરતા. મહારાજાએ એમને ચિત્રકળા પણ શીખવી હતી, એટલે વીરભદ્રસિંહ તો બહુ સારા ચિત્રો બનાવી શકતા હતા અને શિવભદ્રસિંહે પ્રમાણમાં ઓછા ચિત્રો બનાવ્યા, પણ એમણે ચિત્તાનું અને કાળિયાર હરણ બંનેના ચિત્રો બનાવ્યા. bhavnagar મહારાજાની ચિત્તેવાની જાણીતી હતી, એ ચિત્તા રાખતા હતા. અને એકવાર તો ગાંધીજી મહારાજાને મળવા ગયા તો દરવાજા આગળ જ ચિત્તો ઊભો હતો. કાળિયાર તો આજે પણ વેળાવદર નેશનલ પાર્કમાં મોટી સંખ્યામાં જોવા મળે, એના પણ ચિત્રો બનાવ્યા હતા. રાજપરાનું ખોડિયાર મંદિર જાણીતું છે, એના ટ્રસ્ટી સહિત અનેક પદે રહી ચૂકેલા મહારાજા શિવભદ્રસિંહ મહારાજકુમાર તરીકે ઓળખાતા હતા. એ મહારાજકુમાર આજે આપણી વચ્ચે નથી. હું તો bhavnagar રાજનો રહેવાસી નથી ને નથી bhavnagar રાજ પરિવારના કોઈ સભ્યોને મળ્યો, પણ સમગ્ર સૌરાષ્ટ્ર ઉપર એનો એક પ્રભાવ હતો અને મારા પર પણ છે. એટલે bhavnagar રાજમાંથી કોઈ જાય તો એવું લાગે કે આપણા કોઈ રાજા જતા રહ્યા. ધન્યવાદ.